મન નાના નાનપણમાં મન માયા લગાડી લગાડી, મન મેલડીએ માયા લગાડી, મન મેલડીએ લગાડી. મારા નાનપણનો એ હગાથી, મારા બાળપણનો ભેરુડો ભેરુડો, મારી મ્યાલડી, મારી મ્યાલડી. આ જયપાલ, હા. મારી અંધારી રાતનો આય મારો મોંઘો મહેમાન મહેમાન મહેમાન, મારા સાજલ સાપ રે સાપ રે સાપ રે, મારી રામ પરાના ભૂરિયા વડનું દરા. આ ભોગાભાઈ ટોડિયા આયા.
જય હો, ભલાયો.
મારો એકલનો ભાગ્યો મને, આ મારા ભેરુની મોજ. હા, આય મારા એકલનો ભાગ્યો ભાગ્યો ભાગ્યો, મારી મેલડી મેલડી, મારી મેલડી મેલડી. એ હા, આ સુરત. મારા એકલનો ભાગ્યો ભાગ્યો, હાય મારા એકલ નો હંગાથી મારી રામપરાના ભૂરિયા અડનું ડરામા ડરામા.
હા, રામપરાનું ધરમ શું ખટાણા રબારીના કળમાં શું આપા.
મામા.
હા બાપ, કામરેજનું ડોલ નકુ હાંસવીન સુરતની ધરતી ઉપર બેઠી તું રામપરાની મેલડી.
મામા.
મારી રજા સિવાય ટોલ નાકું ન થાય તારું રામપરાની મેલડી શું આપા.
મામા. મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીની હાજરી છે ને ભગવતી જોગમાયા મેલડી રમે છે. એ મારો વિહામો રમે છે ભગવતી જોગમાયા, કારણ કે હૃદયમાં હાડ છે સાહેબ, હાડ જ્યાં ધબકે છે ને ધબકારે ન્યા મેલડી છે. સાહેબ સમય એની હોય, વેળા એની હોય, સમય એનો હોય, વેળા એની હોય ને દુઃખ પડે કદાચ, જો એ દુઃખ પડે ને દુઃખ પડે ને દુઃખ દોયલી વેળાનો ધણી થઈને જો કદાચ પોગી ન જાય તો મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી નો હોય. ભીડ પડે ને ભોગાભાઈ, મને કંઈક તકલીફ હોય ને હું તમને ફોન કરું તો તમે આવવાના છો, નહીતર તો તમને કેમ ખબર કે મને તકલીફ છે. આપણને માથે ભીડ હોય કદાચ આપણે ભાઈબંધને ફોન કરીએ તો ભાઈબંધ આવે. આપણો હગો ભાઈ હોય, નાનો હોય કે મોટો હોય, આપણે હાથ કરીએ તો આવે, બોલાવીએ તો આવે. પણ કદાચ ભીતર જો આ હૃદયના ધબકારે આને બેહાડી દીધી હોય ને કે તુહી મેલડી, તુહી મેલડી, તુહી મેલડી. સાહેબ ફોન કરવાની, હાથ કરવાની જરૂર ન રવા દે, તમારું મન દુભાય ઈ પેલા જો ન પોગી જાય તો મારી રામપરાના ભૂરિયા વડવાળી નો હોય બાપ. તમારું મન દુભાય ઈ પેલા કદાચ ન પોગી જાય તો મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી નો હોય. તમે દીવો લઈને ગોતો તોય આવી માતા મળે નહીં, મળે નહીં, મળે નહીં, મારી મેલડી મળે નહીં.
કારણ કે સાહેબ મેલડીને જોતી હોય ને, મેલડીની ખમા જોતી હોય ને તો કાયદેસર આહુડા જ પાડવા પડે સાહેબ, આહુડે જ મેલડી આવે. એ આહુડા વગર મારી મેલડી મારા વાલા કોઈને મળતી નથી ને મળી નથી સાહેબ. સાહેબ જાહેરમાં એકવાર કહી તો જુઓ, જાહેરમાં એકવાર મેલડી પાસે જઈને મેલડીને સાચું કહી તો જુઓ કે માડી તને મજા આવે ને તો મારી નાખજે, તને મજા આવે ને તો જ્યાં બેઠો હોય ને શીફડું ફાડે એમ ફાડી નાખજે, પણ તારો શું એકવાર તો કહી જવો ભલા માણા. એ 6 મહિના રાહ જોવડાવશે, હાથમાં મહિને કદાચ સંભાળી લેવા ઘર સુધી ધક્કો ન ખાય તો મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી નો હોય બાપ. આ રૂપિયા જોઈને મારી મેલડી મહેમાન બને નહીં, મહેમાન બને નહીં, બને નહીં. સાહેબ આવા રૂપિયા જોઈને મેલડી મહેમાન નો થાય, એના માટે તો લાગણી જ પાથરવી પડે, એના માટે તો આહુડા જ પાથરવા પડે, એના માટે તો ભાવ જ પાથરવો પડે સાહેબ. અને કદાચ ભાવના આહુડા પથરાઈ જાય ને જો ધીમી ધીમી પગલીએ કદાચ મારી મેલડી કે જો ભૂરિયા વડેથી ધક્કો ન ખાવ તેથી હું દાના રાવળનું કાં તો બીજલ રાવળનું ધર્મ નો બાપ. હા જયભાઈ, ગુરુદેવ સાઈંગ મશીન પાલીતાણા 500 ની રૂપિયો માતાજી ભૂરિયા વડવાળી મેલડીને વધાવે.
કે બાપ મારો લીલુડો માંડવો છે આપા જીતુ ભુવા, અને હું
મામા મા
માંડવે રમવા આવી સાપા.
મા મા
એ કોક ડોશિયાળો આહુડો આજ તો પાડે ને તો લુસી નો નાખું તું રામપરાની મેલડી નહીં આપા.
મા મા
હું કહું છું ભાઈ કે ભાઈ જાવ આમ મારા માંડવે હવા રૂપિયો કોક દાપર છે આપા, તમ તો 1.25 લાખ કરીને ન દો તું તુરિયા વનની મેલડી નહીં.
મા મા મા. પણ મેલડી આવે સાહેબ, સુખ હોય દુઃખ હોય મેલડી આવે આવે ને આવે. મારી રામપરાના ભૂરિયા વડવાળી આવે સાહેબ, આય ભરોસો ન તૂટે એટલે આવે સાહેબ. એટલા માટે કારણ કે અહીં બેઠા પછી તમારો પડકાર રોજ જોવે, બીજું કાંઈ નહીં સાહેબ. રામપરા પ્રોગ્રામ હોય એટલે તમારો પડકારો જોવે. પેમેન્ટ અમે બહાર લઈ લઈએ છીએ 1.5 લાખ રૂપિયા, અહીં નથી લેતા. બહાર જઈને લઈ લઈએ છીએ 1.5 લાખ રૂપિયા કાયદેસર, પણ અહીં નથી લેતા. કારણ કે અહીંયા અમારું હૃદય બેઠું છે સાહેબ, અમારું જે ધબકે છે ને એ બેઠું છે, એની હાટું અહીં ધક્કો ખાઈ છે સાહેબ. અને એ માટે ભગવતી મેલડી આવ્યા છે. જ્યારે મેલડી ભરોસે ભગવતીને યાદ કરતા અમારો કાના નગા નાગા લખે ભગવતી મેલડી રમે છે. જ્યારે સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે રે. કારણ કે સાહેબ રામપરા મેલડીમાં એ હજી 8 દિન થયા માંડવો કરીને ગયો, હજી બહુ જાજો સમય નથી ગયો. ગઈ 30 તારીખે જ અહીંયા હતો, આજે 7 તારીખ થઈ, 8મો દિવસ છે. તેથી પેટ ભરીને આનંદ કર્યો હતો. માંડવાના યજમાન ફરતા રહે, માંડવાના યજમાન ફરતા રહે, પણ મારી મા તો એની છે ને સાહેબ, મારી મોહાળી માતા બેઠી એ તો એની છે ને. હા, એ તો એ મેલડીએ જે એમનું એનું કર્તવ્ય એમને આપ્યું છે વાળા પરિવારને, બરોબર છે. એના ભાગીનો જે રોટલો છે એ મેલડીએ આપ્યો છે. કારણ કે એના વડવાનું જે પુનારથ છે ને અત્યારે જે ભૂપત બાપુની બધા બે ટાઈમ ધૂપેલિયું ફેરવે છે ને અહીંયા સાહેબ, વંદન છો. બે ટાઈમ એનું ધૂપેલિયું એના ટાઈમે ઊભું રહેવું ને બહુ મોટી વાત છે. બે ટાઈમ એના ટાઈમે ઊભું રહેવું ને જીતું બહુ મોટી વાત છે. વચ્ચે થોડી ઘણી ઘટના એવી બની, ઘણા હા કરવા વાળાએ સારી વાતો કરી, ન કરવાની મોળી વાતો કરી, બધી બધાની બધાની વાતો આવી, બધાયનું સાંભળ્યું. આપણે માણસ હઈ, આપણથી જો મેલડીના નામનો એટલો બધો પાવર છે ને કોક કાંઈક બોલે ને કાનમાં કીડા ખરી જતા છે, તો આ તો આપણી મોટી માં છે, એના કાનમાં નહીં કીડા ખરતા હોય છે.
પણ સાહેબ, ભરોહો અહીં છે મેલડીના નામનો, કારણ કે મારી તો મોહાળું માતા છે સાહેબ. આ વાળા પરિવારને જે ભરોહો છે ને, હજાર નહીં, 2000 નહીં, લાખ નહીં, કરોડો માણસનો ભરોહો અહીં મેલડી બેઠી છે. કરોડો માણસનો ભરોહો અહીં મેલડી બેઠી છે. મજા આવે એમ જેને જ્યાં દોડવું હોય ત્યાં દોડી લે. મજા આવે અને જ્યાં જેને જેમ દોડવું એમ દોડી લે. એ 100 મહિના હાથમો મહિનો જવા દે તેથી મારું ભેખનું ધર્મ મારી ભૂરિયા વડવાળી મેલડી નો હોય બાપ.